ભેટ મળશે તો પાછો આવે, નહીં મળે તો જતો રહે. અને પાછો મિત્રને ઘેર જોઈને કીધું કે અલ્યા મારા બાપાનો ફૂલો તો ના મળે. એટલે એને ખબર પડી કે ખોતરવા વાળી માર ઘેર છે. ફૂલો ચો નો છે? તો કે ગટરમાં. ગટરમાં નો છે? તો કે રશિયા લઈને આવે, આ તો કઈ તારો ભાઈબંધ છે, કશું ખાવાની આઈટમ જ નહીં, ડબ્બામાં રશિયા પર લઈને ફરે. એ કોઈ નોશ્યું ગટર મેં જઈને હોધી હોધી ત્યાં એક આડતી મળી ખા, તે ડાબલી ફીટ કરી દીધી. હોનાના જેવી ડાબલી હશે ને ઠોળ ચડાયેલો. અને તમે જો લાય હેડતા નહીં જવું હવે ગંગાના કિનારે, ઘેર આવતો રહ્યો. ચાર છોકરા આવ્યા, એમાંથી છેલ પૂછડિયાને લગ્ન નહોતું કર્યું. હવે એને વરણ વતલે ધન પેણાયો. જે ડાબલી હતી ને મંદિરમાં મેલ દીધી, ઘરમાં મઢ બધા બનાવતા હોય મૂકી દે. પેણીને આવ્યો તાણે રિવાજ એવો હતો કે આગળ રૂમાલ રાખે, સોરી હારી છે, કારી છે, ધોરી છે કે એ વિશે ખબર પડે નહીં, પણ એ રૂમાલ હટાવે તા ખબર પડે લાલિયાને કે લાલી હારી છે. તમે જુઓ તો એ તમે લગ્ન થયું એટલે છોકરીને એમ થયું કે મને પતિ હારો મળ્યો છે, એટલે એને એવી માન્યતા લીધી કે ગંગાના કિનારે જઈ નહીં જો હારો પતિ મળે તો. તા ગંગાના કિનારે જવાની વાત થઈ એટલે ત્યાં વહુ બીજી હતી કે હેડો તો હવે હાથે હાથે નોની વહુનું કાર્ય પતી જાય અને આપણે ગંગામાં નાતો આવીએ. હવે પેલી ડાબલી હતી એ લઈ લીધી અને તો જઈ અને તમે જુઓ તો બધા નાહી છે, તો નવી વહુ જરીક શરમાળ એટલે વાઠે જઈ નાતી તાર નેપલો શેલ પૂછડિયા છોકરાને કીધું એના ભાઈને કે આ બાપાનું જે હાડકું છે ને ડાબલીમાંથી કાઢીને પાણી નાસી દે. પધરી આયો ફરે તો ડાબલી આખી નાખી દીધી. તો ડાબલી તણગાતી તણગાતી જો નવી વહુ નાતી તો જ જી તા પેલી નવી વહુ કે આ હોના જેવી ડાબલી પહેલી વાર જોઈ, ઉઠાઈને સીધી ઠેલી લેતો ને ઘેર આવ્યો ને પેલા ચાર જણા કે બાપુ પધરાઈ ગયું છે તો લાવો ખર્ચો કરીને પૂરું કરી નાખીએ. તા મય બેઠ્યો બેઠ્યો વાતો કરે કે તને ગંગામાં નાવાથી હું થયું? કે બસ તનનો જો પણ મનનો ઊભો ને ઊભો. તા પેલી કે બધી માથાકૂટ મેલો પણ મને ગંગામાં જવાથી કંઈક મળ્યું છે. કે શું મળ્યું? તો કે હોનાની ડાબલી મળી છે. મોટી વહુને ખબર પડી કે મોનો ના મોનો પણ હા હારો પાછો આવ્યો છે. કે લાઈક હોટડી અને ટીસીને ઉડાડી મેલ ને કે પેલા આપણને ટીસી નાખશે કે પાછો લેતો ના આવીએ. જેને ભગવાન હરિનું નામ નહીં લીધું, જેને સદગુરુ શરણ નહીં સેવ્યું, એ ગમે તેટલો જાય પણ એ અહીંનો અહીં જ આવે. કારણ કે આશા એની અહીં ઊભી છે. કીધું છે ને, આશા તો વાસાન સુરતા થઈ મૂકો. એટલે સમય પ્રમાણે ચાલવું છે. કેમ કે બોર થઈ રહ્યો છે બધા, હું શું ઓમ થાય છે, બીજો ઓમ થાય છે, એટલે મને ખબર પડે કે ટાવર હવે નહીં પકડાય. ઘણાના ટાવર ને તો અહીં તારણ કાઢ નાખવાનું, ફરી બોલ બોલ કરાય.
ઘણોને રેવડાય ના કોક એમ કે આ ઓને બીજી બસ ધંધો જ નહીં, બોલ બોલ જ કરે, ઓને આશી રાત બોલે તો ઓછું નહીં પડતું હોય છે. લોકો ગારોય દેશે. રમણ રોમને કહે કે બાપુ વદને છે તો આવું તો પડશે. સારું થયું રાતે નહીં મેળ આવે, રાતે અમારે પાછું છે ઊભું. મેં તું હે એટલે જેના નિમિત્ત છે, જે દીકરાઓએ મા ભરતી ખર્ચો કર્યો છે ને તાલીથી વધાવો કે બાગ આવું કાર્ય કરી ભોજન સાહેબ આપણને એક મા નિમિત્તે આપણને જમાડે છે. હાવ નીચે જઈ જે પરિવાર સગા સંબંધી આયા છે, આપણે માનીએ છીએ ફોટો જડ છે, હું માનું છું, પણ જે આપણી રીત પ્રમાણે મારી રીત છે એટલે કરાવું છું. ફૂલ અર્પણ કરવા માટે બધાએ જવાનું છે. એક વાણી એની વિદાય ગીતનું બોલી મારી વાણીને વિરામ કરે. જેટલો સગા સંબંધી બધા જાય. સદગુરુ મહારાજનો મરનાર તો મરી ગયા, સદગુણ તેમના સાંભળે, લાખો લૂંટાઈ દો તમે સાહેબી, મરનાર પાસા નહીં મળે. રજકણ તારા રજડશે જે મરણમાં ઉડે જોને રેત, હજી બાજી છે તારા હાથમાં ચેતનર તું છે. ગજરાબા અમને મેલીને ના જાવ, મારા માવડીના બોલ અમોને સોંભળે. માવડી અમને મેલીને ના જાવ, મારી માના તે બોલ અમોને સોંભળે. એ મારે કોને કેવું રે મારા દુઃખનો, હે અમને આવે તમારી યાદ, અમને આવે તમારી યાદ, મારી માના તે બોલ અમોને જે દીકરીઓ હોય જાય એવા દીકરા રૂવે ને રૂવે દીકરી, એવા દીકરો રૂવે ને રૂવે દીકરી. અમને એકલા મેલીને ના જાવ, અમને એકલા મેલીને ના જાવ, મારી ગજરામાના બોલ અમોને સોંભળે. આ ભજન આ દયાને ભાવ કરુણા પ્રગટ કરવાની છે. જો આ બધું ભૂલાયું છે ને તો માથો કપાઈ રહ્યો છે, જોજો બરોબર. જેને મા પ્રત્યે ભાવ નથી, જેને બાપ પ્રત્યે ભાવ નથી, એની ભક્તિ પણ કશા કોમની નથી. આપણે માનીએ છીએ કે મિથ્યા જ છે આ દુનિયા, બધાને ખબર છે, પણ સાહેબ જો ભાવ છે તો ભક્તિ છે, જો દયા છે તો પરમાત્માનો વાસો છે. હા, માં ઘરમાં ભરોસો નથી ગમતો, માવલડી કર્મ ભરોસો નથી ગમતો. એ મારો મોગણીયો સોનો રે દેખાય, મારો મોગણીયો સોનો રે દેખાય, મારી માના તે બોલ મોને સોંભળે.
એવા પરિવાર રૂવે તમારી યાદ એવી બહેનો રૂવે રે બેનની યાદ. એ અમને આવશે તમારી યાદ, અમને આવશે તમારી યાદ, મારી બેનના તે ફૂલ મોને શોભળે. એવો ભાઈઓ રૂવે રે બેનની યાદમાં, એવો ભાઈ રૂવે રે બેનની યાદમાં, એવી બેન વિના પડ્યા નિરાધાર, એવા બેન વિના પડ્યા નિરાધાર, મારી બેનના તે ફૂલ મોને સોંભળે. એવા રડતા મેલીને રથડા દોડિયા, આ એવા રડતા મેલીને રથડા દોડિયા, એ હાલ્યા વનવા ગળોની મોય, હાલ્યા વનવા ગળોની મોય, મારી માના તે બોલ મોને સોંભળે. એવી માની યાદમાં દીકરા રે રૂવે યાદ મોરે.
દીકરો રૂવે માની યાદ મોરે એ અમને એકલા મેલીને હાલ્યા, એ અમને કોનો લેજો શ્યાતા એવા દીકરા રૂવે માની યાદ. દીકરી તમારી રડે આસુડાની એવી મારે વિનાની અમારી ખબરો પણ લેશે. આયા રે આયા સ્વર્ગ ભવનથી વિમાન રે, મારા રામના તેડા આવ્યા રે લો, મારા પ્રભુના તેડા આવ્યા રે લો. રૂવે રે રૂવે રૂવે રે રૂવે રૂવે પરિવાર રે, મારી મા વિના એકલા રે લો, એવા પ્રભુના તેડા આવ્યા રે લો, પિયા રે લો. આરતી.